હદ કહેવાય, નિષ્પક્ષ કાર્યવાહી કરવા નેશનલ પાર્ટીને મેદાને ઉતરવું પડે છે, તો આપણા જેવા સામાન્ય માણસોનું તો શું જ આવે? કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારાની ઘટનામાં પોલીસના એકતરફી વલણે કોંગ્રેસને આક્રમક બનાવી. ધારાસભ્ય સાથે બેહુદું વર્તન કરનારા પોલીસ અધિકારીઓ સામે પગલાંની માંગણી અને શનિવારે પોલીસ કમિશનર કચેરી સુધી રેલી કાઢી જેલ ભરો આંદોલનની કોંગ્રેસે ચીમકી ઉચ્ચાર્યા પછી તંત્ર જાગે છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રાહુલ ગાંધીના હિન્દુત્વના નિવેદન બાદ ગુજરાત ભાજપમાં રાજકીય લડાઈને ધાર્મિક લડાઈ તરફ વાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને બજરંગ દળના કાર્યકરોએ Ahmedabad કોંગ્રેસ કાર્યાલય પર પહેલા તો સવારે 5 વાગ્યે તોડફોડ કરી, રાહુલ ગાંધીના પોસ્ટરો પર કાળો સ્પ્રે છાંટ્યો, કાળી શાહી ચિતરી, ત્યાં પોસ્ટરો પણ ફાડ્યા અને ઘણી તોડફોડ મચાવી. અને સાંજે ફરીથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારો કર્યો અને આ પથ્થરમારો વધુ ઉગ્ર બનતા ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ આમને સામને આવ્યા. પછી આ પથ્થરમારાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને આ પથ્થરમારો કાર્ય કરવા તેના નેતાઓ વચ્ચે પણ થયો, પરંતુ પોલીસનું એકતરફી વલણ રહ્યું. કોંગ્રેસના ધારાસભ્યને કોલર પકડી અને ખેંચીને એવી રીતે લઈ જતા હતા જાણે કોઈ આરોપીને લઈ જતા હોય. શું ગુજરાત પોલીસને એક ધારાસભ્ય સાથે કઈ રીતે વર્તન કરવું તે પણ નથી ખબર? માન્યું કે પથ્થરમારામાં પકડ્યા છે તો લઈ જઈ શકે, ધારાસભ્યને પણ લઈ જઈ શકે, પણ આવી રીતે શું તે કોંગ્રેસના ધારાસભ્ય છે એટલા માટે તેમનું કોલર પકડી ધક્કા મારી આરોપીની જેમ લઈ જવામાં આવ્યા? તો પથ્થરમારાની આ સમગ્ર ઘટનામાં પોલીસે એકતરફી વલણ દાખવ્યું. પોલીસે કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓને પકડ્યા, પરંતુ ભાજપના નહીં. જ્યારે કોંગ્રેસ નેતા shailesh parmar ફરિયાદ કરે છે ત્યારે તે ફરિયાદ પણ લેવામાં આવતી નથી. આ છે આપણી ગુજરાત પોલીસ. હર્ષ સંઘવી, તમે વારંવાર આ જ પોલીસની પ્રશંસા કરો છો, પરંતુ તમારી પોલીસ તો જે સત્તામાં હોય તેનું જ સાંભળે છે, તો અહીં અમારા જેવા સામાન્ય માણસોનું શું આવે? ખેર, કોંગ્રેસે જેલ ભરો આંદોલન નીચે ચીમકી આપી, તેનાથી કંઈક તો ફાયદો થયો. પહેલા એક ફરિયાદ કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે નોંધાવી અને બીજી ફરિયાદ જે છે તે કોંગ્રેસના શહેર પ્રમુખે નોંધાવી. અને આ ફરિયાદ બાદ પોલીસે આખરે 72 કલાક બાદ ફરિયાદ લીધી તો ખરી. તો શૈલેષ પરમારની ફરિયાદમાં પૂર્વ કોર્પોરેટર ફાલ્ગુની શાહના પુત્ર ઋત્વિક શાહ, જ્વલિન મહેતા, ચિંતન લોઘા અને અન્ય 8થી 9 જણાની વ્યક્તિઓ જે અજાણી છે તેઓના નામ છે.
તો શૈલેષ પરમારની ફરિયાદમાં જણાવ્યા અનુસાર કે આ કાર્યકરો કાર્યાલયનો દરવાજો કૂદી અંદર આવ્યા હતા અને પક્ષના ઝંડા તેમજ બેનરો ફાડી નાખી પથ્થરમારો કરી રાહુલ ગાંધીના ફોટાને નુકસાન કર્યું હતું અને સીસીટીવીમાં બધા જ આરોપીની ઓળખાણ થઈ ગઈ છે તેવો દાવો પણ તેમણે કર્યો. તો બીજી તરફ હિંમતસિંહ પટેલે નોંધાવેલી ફરિયાદમાં ઈશિત ભટ્ટ, કશ્યપ જાની, અવિનાશ ગહરવાલ, આકાશ ગહેલોત, વૃષાંગ મર્ચન્ટ, હેમંત મગરે, રવિ પટેલ, જીતુ ખાચરિયા, ગિરીશ વણઝારા, યશ પટેલ, કુંજ પંડ્યા, સુહાગ પટેલ, પ્રજેશ ભરવાડ, ચંદ્રદીપસિંહ વાઘેલા, સિદ્ધાર્થ ગોસ્વામીના નામ છે. તો ગુજરાતમાં ભાજપ આટલી ડરી કેમ ગઈ છે? શું રાહુલ ગાંધીએ સંસદમાં જે ખુલ્લેઆમ ભાજપને પડકાર ફેંક્યો હતો કે ગુજરાતમાં હવે કોંગ્રેસ જ આવશે અને હવે આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપને હરાવશે, તો રાહુલ ગાંધીના આ પડકારથી ભાજપ ગુજરાતમાં ડરી ગઈ છે? કેમ કે હવે કોંગ્રેસની સ્થિતિ ગુજરાતમાં મજબૂત થતી હોય તેવું લાગી રહ્યું છે. લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની સીટ જીત્યા પછી કોંગ્રેસ કાર્યકર્તાઓ અને નેતાઓનો ગુજરાતમાં આત્મવિશ્વાસ વધી ગયો છે. કોંગ્રેસના કાર્યકરોમાં જોશ અને ઉત્સાહ વધ્યો છે. આ બધું જોતા ગુજરાતમાં ભાજપ કંઈક ને કંઈક ડરી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ખેર, તો હવે જોવાનું રહેશે કે કોંગ્રેસની ચીમકીથી, કોંગ્રેસે જે જેલ ભરો આંદોલનની ચીમકી આપી છે તેનાથી ગુજરાત પોલીસ નિષ્પક્ષતાથી તપાસ કરશે ખરી? તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.